અમરેલી જિલ્લાના બગસરામાં મુખ્ય માર્ગ ઉપર નગરપાલિકા દ્વારા ત્રણ વર્ષથી ખાડા ખોદેલ છે. આ મુખ્ય માર્ગ ઉપર ખાડા હોવાથી વાહન ચાલકોને પડતી હતી હાલાકી. આ વિસ્તારના વેપારીઓ દ્વારા લોકોની સલામતી માટે ખાડા આરસીસી કરી અને બુરવામાં આવ્યા. વિરોધ પક્ષના કોંગ્રેસના નેતાએ કર્યા આક્ષેપો. અહેવાલ કિરીટ જીવાણી.
બગસરાનો આ મેન રોડ કહેવાય. અહીં માણસોની અવર જવર સતત રહેતી હોય. આ ખાડા ત્રણ વર્ષથી હતા, પણ બગસરા નગરપાલિકાના સભ્યોના પેટના ખાડા પૂરાતા નથી. પણ અહીંની આ ત્રાહિમામ વેપારીઓ વેપારીએ આ ખાડા પૂરી અને ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું. આ વેપારી હંધાય વેરો ભરે છે, આ છે, અને આ ખાડા નગરપાલિકાએ જ કર્યા હતા. નગરપાલિકાવાળાએ કીધું કે આ ખાડા તમે પૂરી દો, તો કે અમારે મંજૂરી લેવી પડે. પછી હંધું તમારું ત્રણ વર્ષથી મંજૂરી નથી લેવાની, ખાડા પુરાણા નથી. હજી આગળ એક મોટો મસ્ત ખાડો છે, ત્યાં કોઈક બિચારા માણાએ ત્યાં એની કાંઈક વધ્યું હતું એટલે દયા આવી તો એ ખાડોમાં ધૂળ બૂળ નાખી અને એ ખાડો પૂર્યો. પણ હજી નગરપાલિકા જોઈ છે કે આ ત્રીજો ખાડો ક્યારે પૂરશે, કે પછી જેવી રીતે આ વેપારીએ ખાડો પૂર્યો એમ એ વેપારીને ખાડો પૂરવાનો રહે. આ નગરપાલિકાના સત્તાધીશો જાગશે ક્યારે? જય.